Dang ના ચેકડેમની અંદર હલકી ગુણવત્તા હોવાની એક ફરિયાદ લઈ અને ધારાસભ્ય વિજય પટેલે અધિકારીઓને કહ્યું છે કે કોઈપણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં બિલકુલ નહીં આવે. અંદાજે બારસો જેટલા ચેકડેમો બનાવવામાં આવ્યા છે અને હજુ પણ કેટલાક ચેકડેમોના કામ ચાલી રહ્યા છે. જો કે આ ચેકડેમો બનાવવામાં કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવતા ચોમાસું આવતાની સાથે જ ડેમો ધોવાઈ જતા લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. ત્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણી ન મળતા ખેતીમાં પણ નુકસાન વેઠવું પડે છે. છેલ્લા પાંચ વર્ષની અંદર એકસો ચોત્રીસ જેટલા ચેકડેમો બનાવવામાં આવ્યા છે અને હાલ અઢાર ડેમોનું કામ પણ ચાલુ છે. જોકે ચેકડેમોની કામગીરી યોગ્ય થાય તેવી ધારાસભ્ય વિજય પટેલે અધિકારીઓને કડક સૂચના આપી છે.
અમે અધિકારીશ્રીઓને, ઇજારદારશ્રીઓને અમે સ્ટ્રિક્ટલી સૂચના આપી છે કે આ બાબતે જે નીતિ નિયમ અનુસાર જેવું કામ કરવાનું છે એ રીતે કામ કરવું જોઈએ, ક્વોલિટીમાં કામ થવું જોઈએ, સમય મર્યાદામાં કામ થવું જોઈએ, પાણીનો છંટકાવ વ્યવસ્થિત થવો જોઈએ. આ બાબતે અમે એમને સૂચના આપી છે.
કુલ એકસો ચોત્રીસ ચેકડેમો બનાવવામાં આવ્યા છે. તે પૈકી સાઠથી સિત્તેર ટકા ચેકડેમો જે છે જેમાં પાણી ભરાયેલ છે. હાલમાં ચાલુ વર્ષે કુલ અઢાર નવા ચેકડેમો બનાવવાનું આયોજન છે, તેમજ છવ્વીસ જેટલા ચેકડેમો છે તેનું રિપેરિંગનું કામ ચાલુ છે, જેનાથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સિંચાઈને લાભ મળશે.
પૂરતું પાણી રહેતું નથી અને મારે આજે ખેતીની જે નુકસાન થઈ છે એ આજે જે સરકારી યોજના કાઢી છે એ ડેમ તો બનાવ્યું છે, પણ એમાં પૂરતું પાણી રહેતું નથી, બરાબર. હવે એમાં મટીરિયલ જે એ લોકો કોન્ટ્રાક્ટ સિસ્ટમ લે છે, હવે મટીરિયલ સારું વાપરતા નથી, એના કારણે એ ડેમમાં પાણી રહેતું નથી. એટલે મારે જે એના અભાવે ખેતી કરું છું, પણ હવે મારે ખેતીનો દર વર્ષે અમારે નુકસાન થાય છે.